અંકલેશ્વરના વાલિયા રોડ ઉપર કાપોદ્રા પાટીયા નજીક પૂરપાટ ઝડપે ધસી આવેલ ટ્રક ચાલકે મોપેડ ચાલક યુવતીને અડફેટે લેતા ગોઝારો અકસ્માત સર્જાયો, જેમાં ગંભીર ઇજાઓને કારણે યુવતીનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું, જેના કારણે આસપાસના લોકો ત્યાં એકત્રિત થયા હતા. અંકલેશ્વરના કાપોદ્રા પાટીયા વિસ્તારમાં પૂરપાટ ઝડપે જતા ટ્રક ચાલકે એક્ટિવા પર જતી યુવતીને અડફેટે લેતા તેણીને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ તેના મૃત્યુ થયા. મૃતક યુવતી સુરવાડી ગામની મિતાલી પટેલ હતી. બનાવ અંગેની જાણ થતાં મૃતકના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જેના કારણે અહીં હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માત સર્જી ટ્રક ચાલક સ્થળ ઉપર જ વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા, જેના કારણે વાહન વ્યવહાર થોડી વાર માટે ખોરંભાયો હતો. બનાવ અંગેની જાણ ankleshwar જીઆઈડીસી પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.